પાછા કોઈને કહેતા નહીં પોલીસ વાળા મારા. હું અને મારા જીગુ ફ્રેન્ડ આવી ગયા છે Splendor. Hello guys, welcome to my new blog. કેમ છો બધા? હારા હશો ને અવલ હશો ને? આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે પાછો સવાર સવારમાં. મેં આવ્યો તો થોડુંક આમ ગમાણી ગોદલી બાજુ, એ બા ગામ બાજુ, અને થોડુંક મારા બંને મૂકવા આવેલો હતો, એટલા માટે બ્લોગ ચાલુ કરી દીધો છે. ને આપણે હવે ઘરે જવા પાછા નીકળ્યા છે. બ્લોગ સ્ટાર્ટિંગ ઘરેથી ના કર્યો, આપણે રોડ વચ્ચેથી મૂકીને સ્ટાર્ટ કર્યો બ્લોગ. ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને જૂના હોય તો શેર કરજો. આપણો ડાયલોગ જ છે જૂનો. અને આવું કંઈક રિવ્યૂ છે આ બાજુનું, ગમાણી બાજુનું જોઈ શકો છો. સુખનો સૂરજ દર્શન કરી લેજો જરૂર. આવું કંઈક રિવ્યુ છે આ બાજુનું. મળીએ કંઈક આગળ જઈને. ચાલો તો આપણે મિત્રો નીકળી ગયા છે ગાડી લઈને ઘરે જવા માટે. જોઈ શકો છો કંઈક આવો રિવ્યુ છે ગાડી પરનો. It is very ખતરનાક. ચાલો મળીએ ડાયરેક્ટ ઘેર જઈને. કેમાં ઝાડ ચલાવવાની બધી તકલીફ થાય છે. મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણે આવી ગયા ખરોડ બ્રિજ. મંદિર છે પાણીની અંદર ખરોડ. આવું કંઈક સવારનું વાતાવરણ છે આ બાજુ, જોઈ શકો છો તમે. મંદિર છે, પાણી ફૂલ ભરાયેલું છે પાણી. બ્રિજ છે ખરોડ બ્રિજ. આવું કંઈક દેખાય અહીંયા રહીને. હેલો ગાઈસ, આપણે આવી ગયા છે ત્યાં ગમાણી જઈને અને હવે આપણે ઘરે પહોંચી ગયેલા. અને આવું કંઈક નજારો છે આ બાજુનો સવાર સવારનું આવું કંઈક. અને પૃથ્વીભાઈ આપણે આવી ગયેલા છે સ્કૂલ જવા માટે. કંઈક આવું સવાર સવારનું વાતાવરણ છે. આપણી ચેનલ વિશે બે શબ્દ કઈ જશે. સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ કરી દેજો સતીશ રાઠવાની ચેનલને, લાઈક કોમેન્ટ પણ કરી દેજો ભાઈઓ.
એવું બધું કરી દેવાનું છે. ચાલો મળીએ કંઈક આગળ જઈને. હેલો ગાઈસ, આપણે પાછા આવી ગયા છે ફરીથી. પેલો તમે વિડીયો દેખ્યા છે ને, આપણો બ્લોગ દેખ્યો ને કે પેલો જંગલ વાળો, ટાઈગર વાળો, એ એ જગ્યા પર પાછા આવી ગયા છે આપણે રીલ શૂટ કરવા માટે. ઇન્સ્ટાગ્રામની લિંક તમને મૂકી દઉં છું બાયોમાં. અને આપણે એ જંગલ વિસ્તારમાં આપણું જંગલ ફેવરેટ, પાછા કોઈને કહેતા નહીં પોલીસ વાળા મારા. હું અને મારા જીગુ ફ્રેન્ડ આવી ગયા છે સ્પ્લેન્ડર ગાડી લઈને આજે. પલ્સરની વાત અલગ, સ્પ્લેન્ડર લઈને આવ્યા આજે ખતરનાક. અને એન્ડ સુધી દેખતા રહેજો ને, થોડું થોડું તમને બતાવતા રહેશો ને. ચાલો થોડુંક એમ રિવ્યુ બતાવી દઉં, એમ લાગે ને ખતરનાક એમ. આ કંઈક જીગો આ ગાડી પર બેઠો, આ ગાડી છે સ્પ્લેન્ડર ને આવો કંઈક રિવ્યુ છે, દેખો ખતરનાક. દેખજો ને, પાછા જતા નહીં રહેતા હોય.
Welcome my guys.
આવું કંઈક જંગલ છે, વિસ્તાર છે, તમે જોઈ શકો છો. તમે ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, જૂના તો આપણી ચેનલ શેર કરજો.
ઝુમકર ઝુમકર.
આ ઊંડા વિસ્તાર છે, જંગલ, એટલે પેલા ડુંગરા દેખાય ને ખતરનાક ને માલુનો ડુંગર છે, માલુનો હોવ જોઈ શકો છો. તો મારી વાત ગમે ને તો થોડુંક એમ સબસ્ક્રાઈબ ને લાઈક હાઈક ઠોકી નાખજો ને. ચાલો મળે કંઈક આગળ જઈને, બંધ નહીં કરતો ને થોડુંક એમ. તો મિત્રો જણાવવાનો ખૂબ જ આનંદ થાય છે, આપણી રીલોન બધું શૂટ થઈ ગયેલું છે, વિડીયો હજી ઘણા ઉતારેલા છે, યુટ્યુબ પર હજી ઘણા મોકલા છે અને બધું એમ મસ્ત કરી નાખેલું છે. અને નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો. ને હવે આપણે અહીંયાથી નીકળીએ ઘરે જવા માટે, થોડુંક લોકેશન આગળ નથી બતાવો અને થોડુંક લોકેશન પાછળ નથી બતાવી ભાઈ ને બસ. ચાલો થોડોક ફની આવશે, ખોટું નહીં.
તો મિત્રો, હવે અમે રીલ બનાવી દીધી છે, રીલ બિલ ઉતારી દીધું છે. હવે અમે ઘરે જઈએ છીએ.
ઘરે જઈએ અને મળીએ ને તમને આગળ જાય ને. અને હવે આ બ્લોગ અહીંયા એન્ડ કરવાનો હતો, પણ અહીંયા એન્ડ નથી કરવાનો, કેમ કે આપણે ગાડી ચાલુ કરવા માટે ભાવ તો ગાડી બતાવો.
Bye bye guys.
તો મિત્રો જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણે ક્યાંના ઘરે નાહી આવેલા. મેં તમને ક્યાંનો પેલો બ્લોગ જોયો છે, અમે રીલ્સ ઉતારવા ગયા હતા અને આપણે ઘેર નાહી આવેલા છીએ. અને હવે આપણે આ બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. હે ગાઈસ, આપણે અંધારું પડી ગયું છે અને અંધારે પડીએ બ્લોગ એન્ડ કરીએ છીએ. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને, જૂના હોય તો શેર કરજો. મળીએ કંઈક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. કાલનો બ્લોગ જોજો, મજા આવશે. અને ચાલો આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ, મળીએ કંઈક નેક્સ્ટ બ્લોગ.